હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી યુટ્યુબ ચેનલ Teaching With Hardik ની અંદર આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. આપણે ધોરણ બાર સાયન્સ ચેપ્ટર નંબર ત્રણ પ્રવાહ વિદ્યુત એની અંદર લેકચર નંબર બે જે છે એ આજે આપણે ડિસ્કસ કરવાના છે, જેની અંદર આપણે ડિસ્કસ કરશું અવરોધ, અવરોધકતા, વાહકત્વ અને વાહકત્વ, resistance, resistivity, conductance and conductivity. આના વિશે જે છે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌ પ્રથમ તો જો તમે મારી ચેનલની અંદર નવા છો તો પહેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સાથે આ જે વિડીયો છે એને શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે, થોડું મજા આવે એમ તમે સબસ્ક્રાઇબ કરો તો થોડું સારું લાગે એમ કે ભાઈ ચલો આપણા બાળકો જે છે એ આપણો વિડીયો જોવે છે. ચલો, તો પ્રીવિયસ લેક્ચર ના જોયું હોય તો પ્રીવિયસ લેક્ચર પહેલા જોઈ લેજો, જેથી કરીને અવરોધ જે છે એના વિશે તમને ખબર પડી જાય. તો અવરોધ એટલે આપણે તફાવતના મતલબ મુદ્દા મતલબ મજા આવી જશે. જોઈ લઈએ કે અવરોધ એટલે શું? તો વાહકની અંદર, સુવાહકની અંદર વિદ્યુત ભાવને અવરોધવાના ગુણધર્મને આપણે શું કહેતા હતા? અવરોધ કહેતા હતા. અવરોધનું એક સૂત્ર આવું હતું કે આર બરાબર વી ભાગ્યા આઈ હતું, બરોબર? એનો એકમ જે છે એ આપણે વોલ્ટ પર એમ્પિયર અથવા તો એનો એકમ જે છે જેને આપણે ઓમેગા ઓહમ તરીકે ઓળખતા હતા. બીજી વસ્તુ, આનું પારિમાણિક સૂત્ર પણ આપણે જોયું હતું, જેની અંદર એક નોર્મલ ભૂલ હતી, જો કે આમ તો કમ્પ્લીટ હતું પરંતુ મારાથી થોડી ભૂલ થઈ ગઈ. તો એનું પારિમાણિક સૂત્ર આપણે જોયું હતું M one L two T minus three અને એ માઇનસ ટુ. આવું જે છે એ આપણે અવરોધનું જે સમીકરણ જે છે એ આપણે જોયું હતું. એક વખત તો બી ચેક કરી લઈએ. ક્યાં ગઈ? M one L two T minus three A minus two, T minus three A minus two, બરોબર? તો અવરોધ જે છે એનું પારિમાણિક સૂત્ર M one L two T minus three અને શું છે? એ માઇનસ ટુ છે. બીજી વસ્તુ વાત કરીએ કે જે અવરોધ જે છે એનો મૂલ્યનો આધાર જે છે એ કઈ કઈ વસ્તુઓ ઉપર હોય છે? તો અવરોધ જે છે એના મૂલ્યનો આધાર ક્ષેત્રફળ, લંબાઈ અને સુવાહકના દ્રવ્યની જાત પર અવરોધ જે છે એ આધાર રાખે છે. એના પછી વાત કરીએ આપણે કે અવરોધકતા એટલે શું? તો અવરોધકતા રો બરાબર કંઈક આપણે આવું લખતા હતા કે આર એ ભાગ્યા એલ. જો એલ યાદ ના રહેતું હોય તમે એક યાદ રાખો તો રા વન એવું થઈ શકે, બરોબર? રા નીચે વન લખો તો રા વન, પરંતુ આ શું છે? આપણો એલ છે. તો ચર્ચા કરીએ કે અવરોધકતા એટલે શું? તો અવરોધકતા મતલબ કે એકમ લંબાઈ દીઠ એકમ ક્ષેત્રફળ ધરાવતા સુવાહકના અવરોધને અવરોધકતા કહેવામાં આવે છે. વ્યાખ્યા હું નથી લખતો, તમે યાદ રાખી લેજો કે એકમ લંબાઈ દીઠ એકમ ક્ષેત્રફળમાં એકમ ક્ષેત્રફળના સુવાહકને અવરોધને સુવાહકના અવરોધને આપણે શું કહીએ છીએ? અવરોધકતા કહીએ છીએ. અને અવરોધકતાનો જે સંકેત છે એ છે આપણો રો છે, બરાબર? રો એટલે રોવાનું નથી. પાછા કે સાહેબ તમે મને રોવાનું કહેશો, રોવાનું નથી, રો એનો સંકેત છે. આને આપણે ઊંધો ઠ કહી શકાય ગુજરાતીમાં, બરોબર? તો રો તરીકે ઓળખીશું. ચલો, રો જે છે અવરોધકતા, એનું આપણે એકમ નક્કી કરીએ. તો આ છે તમારો અવરોધ, અવરોધનો એકમ થશે ઓમેગા. અહીંયા છે તમારું ક્ષેત્રફળ, ક્ષેત્રફળનો એકમ થશે મીટર સ્ક્વેર, અને નીચે છે લંબાઈ, લંબાઈ એટલે મીટર. તો તમે ચેક કરો તો મીટર મીટર કેન્સલ, તો અવરોધકતાનો એકમ ઓમેગા ઇન્ટુ શું લખાશે? મીટર લખાશે, બરોબર? અવરોધકતાનો એકમ ઓમેગા ઇન્ટુ શું થશે? મીટર. તો અવરોધકતાનો એકમ એસઆઈ એકમ ઓમેગા ઇન્ટુ આપણે મીટર લખીશું. ચલો, આનું પારિમાણિક સૂત્ર બનાવવું હોય તો આનું પારિમાણિક સૂત્ર આપણે કેવી રીતે બનાવીશું? તો જો આનું પારિમાણિક સૂત્ર બનાવશું તો રો બરાબર અહીંયા છે અવરોધ, તો અવરોધનું પારિમાણિક સૂત્ર M one L two T minus three અને અહીંયા લખાશે એ માઇનસ ટુ, બરોબર? M one L two T minus three A minus two. અહીંયા તમારી લંબાઈ છે, તો લંબાઈ માટે ફરીથી શું લખાશે? L one. તો અવરોધકતા રો બરાબર એમ વન બે વત્તા એક L three T minus three અને અહીંયા લખાશે એ માઇનસ ટુ. તો આ થઈ ગયું આપણા અવરોધકતાનું પારિમાણિક સૂત્ર. ઓકે, એકદમ સિમ્પલ છે. M one L three T minus three અને એ માઇનસ ટુ. અવરોધકતા જે છે એ અવરોધકતાનો આધાર કઈ કઈ વસ્તુઓ છે? તો અવરોધકતાનો આધાર એ સુવાહકના તાપમાન, દબાણ, બરોબર, અને સુવાહકના દ્રવ્યની જાત પર આધાર રાખે છે, બરોબર? અવરોધકતા જે છે એ કઈ કઈ વસ્તુઓ પર આધાર રાખે છે તો આપણને ખ્યાલ આવવો જોઈએ, અને કઈ વસ્તુ પર આધાર રાખતી નથી તો સુવાહકના પરિમાણ, સુવાહકના પરિમાણ પર આધાર રાખતી નથી, બરોબર? સાઈઝ જે હશે એના ઉપર આધાર નહીં રાખે, બાકી તાપમાન, દબાણ અને સુવાહકના દ્રવ્યની જાત, આ ત્રણ વસ્તુઓ પર આપણા દ્રવ્યની અવરોધકતા જે છે એ આધાર રાખે છે. તો આ થઈ આપણા અવરોધકતાની વાત, એનું સૂત્ર, એનો એકમ, એનું પારિમાણિક સૂત્ર, કઈ કઈ વસ્તુઓ પર આધાર રાખે છે. હવે જોઈએ આપણે કે વાહકત્વ અને વાહકતા. જો અહીંયા તા છે અને અહીંયા ત્વ છે, તો એક્ઝામની અંદર મિસ્ટેક ના થાય એટલા માટે તમને એક સરળ ભાષામાં કહું કે જો અહીંયા અવરોધકતા તો વાહકતા, બરોબર? અવરોધ તો અહીંયા ત્વ, અહીંયા કોઈ દા નથી, અહીંયા કોઈ ત્વા નથી, અહીંયા ધ છે, અહીંયા ત્વ છે, અહીંયા તા છે તો અહીંયા પણ તા છે. તો સિમ્પલ ભાષામાં તમને કહું કે વાહકત્વ કોને કહીશું? તો વાહકત્વ જી બરાબર અવરોધના વ્યસ્તને, બરોબર? અવરોધના વ્યસ્તને આપણે વાહકત્વ કન્ડક્ટન્સ તરીકે ઓળખીશું, અને કન્ડક્ટન્સ જી બરાબર એક ભાગ્યા એકમ શું થશે? ઓહમ. તો એક ભાગ્યા ઓહમ, તો એને આપણે આ રીતે, બરોબર, આમ ઊંધો ઓમ જે છે એને ઊંધો કરી દઈશું તો આપણા વાહકત્વનો એકમ જે છે એને આપણે મોહ તરીકે ઓળખીશું. આ જે મેં લખ્યું એને આપણે મોહ તરીકે ઓળખીશું. ઓકે, તો વાહકત્વ જી બરાબર વન અપોન આર, જી બરાબર વન અપોન ઓમેગા, કારણ કે આર અવરોધનો એકમ શું થશે? ઓમેગા. તો વન અપોન ઓમેગા, તો એને વ્યસ્ત કરી નાખશો તો અહીંયા આપણે મોહ લખાશે, આને મોહ તરીકે ઓળખીશું. તો વાહકત્વનો એસઆઈ એકમ શું થશે? મોહ થશે. શું થશે? મોહ. અથવા તો એને આપણે બીજા એક વસ્તુમાં સિમોન, સિમોન તરીકે પણ ઓળખીશું. સિમોન જેનો એકમ છે કેપિટલ એસ. ઓકે, તો આ બીજો પણ એકમ થયો સિમોન, કેપિટલ એસ. બીજી વસ્તુ ચર્ચા કરીએ, એકમ થઈ ગયો. હવે આપણે વાત કરીએ કે ભાઈ પારિમાણિક સૂત્ર. તો પારિમાણિક સૂત્ર જે છે એ તમારા અવરોધનું જે પારિમાણિક સૂત્ર છે એનું વ્યસ્ત કરી દઈએ આપણે, તો M minus one, L minus two, okay, T plus three અને એ પ્લસ ટુ. તો આ થઈ ગયું આપણા વાહકત્વનું પારિમાણિક સૂત્ર, બરોબર? M minus one, L minus two, T plus three અને એ પ્લસ ટુ. તો અવરોધક, તો અવરોધના વ્યસ્તને આપણે વાહકત્વ કહીશું, એનો એકમ મો છે અથવા એને સિમોન તરીકે ઓળખીશું, અને આ છે એનું પારિમાણિક સૂત્ર. ઓકે, હજુ આગળ જઈએ કે ભાઈ વાહકતા કોને કહીશું? તો વાહકતા મતલબ શું? તો વાહકતા એટલે અહીંયા હું લખું કે વાહકતા જેનો સંકેત જે છે એ આપણે સિગ્મા તરીકે લઈશું. કઈમાં? તો કે ભાઈ સિગ્મા, બરોબર? તો સિગ્મા બરાબર અવરોધકતાના વ્યસ્તને, તો હું અહીંયા લખું છું વન અપોન રો, અવરોધકતાના વ્યસ્તને આપણે વાહકતા કહીશું. તો સિગ્મા બરાબર વન અપોન રો, તો સિગ્મા બરાબર આનો એકમ તમને ખબર છે, આનો એકમ ક્યાં ગયો આપણે? ઓમ ઇન્ટુ મીટર. તો હું અહીંયા લખું છું ઓમ ઇન્ટુ મીટર. તો વાહકત્વ સોરી વાહકતા એનો એકમ થશે તમારું મો ઇન્ટુ મીટર ઇનવર્સ, બરોબર? વાહકતા એનો એકમ મો ઇન્ટુ મીટર ઇનવર્સ, જેને બીજી રીતે તમે કહેશો તો વાહકતા બરાબર સિમોન ઇન્ટુ મીટર ઇનવર્સ, આ એનો બીજો એકમ થશે. આ છે પહેલો એકમ, આ છે બીજો એકમ. એસ મતલબ સિમોન, શું થશે? એસ મતલબ સિમોન, સિમોન, સિમોન. ચલો, તો આ થઈ ગઈ આપણે વાહકતાની વાત કે અવરોધકતાના વ્યસ્તને આપણે વાહકતા કહીએ છીએ, અવરોધના વ્યસ્તને આપણે વાહકત્વ કહીએ છીએ. બીજી વસ્તુ કે આનું પારિમાણિક સૂત્ર કે ભાઈ વાહકતાનું પારિમાણિક સૂત્ર શું હશે? તો વાહકતાનું પારિમાણિક સૂત્ર જે છે એ તમારા અવરોધકતાનું જે પારિમાણિક સૂત્ર છે એનું વ્યસ્ત, તો તમને હવે તો આવડવું જ જોઈએ, M minus one L minus three T plus three અને એ પ્લસ ટુ. તો આ થઈ ગયું આપણા વાહકતા, બરોબર, કન્ડક્ટિવિટીનું પારિમાણિક સૂત્ર M minus one, L minus three, T T plus three અને એ ટુ. આ થઈ ગયું આપણા વાહકતાનું પારિમાણિક સૂત્ર. વાહકતા જે છે એ પણ તમારા તાપમાન, દબાણ અને સુવાહકના દ્રવ્યની જાત પર આધાર રાખે છે, જ્યારે એના પરિમાણ પર આધાર રાખતી નથી. તો એ જે છે એ તમે આની અંદર એડ કરી શકો છો. જો આટલા મુદ્દાઓ તમને ખબર હશે તો તમને એક્ઝામની અંદર કોઈ બી ક્વેશ્ચન પૂછાશે તો તમે સરળતાથી લખી શકશો કે ભાઈ અવરોધ તો એનું પારિમાણિક સૂત્ર, એનો એકમ ઓમ, અવરોધકતા તો એનો એકમ ઓમ ઇન્ટુ મીટર, બરોબર, એનું પારિમાણિક સૂત્ર કઈ કઈ વસ્તુઓ પર આધાર રાખે છે. વાહકત્વ એટલે કન્ડક્ટન્સ, તો અવરોધના વ્યસ્તને આપણે વાહકત્વ કહીએ છીએ, કન્ડક્ટન્સ, બરોબર, આને મોહ તરીકે ઓળખાઈશું. એનો બીજો એકમ છે સીમોન. પારિમાણિક સૂત્ર છે અને આ છે આપણી વાહકતા, તો અવરોધકતાના વ્યસ્તને આપણે શું કહીએ છીએ? વાહકતા, અને આને સિગ્મા કહીશું, બરોબર, સિગ્મા, અને આને કહીશું રો કહીશું, કેમ કે હજુ આજે આપણે જરૂર પડશે આગળ એટલે. ચલો, તો આ લેક્ચર જે છે અહીંયા આપણે ફિનિશ કરીએ છીએ. વિડીયો ગમે છે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે આ વિડીયો જે છે એને શેર કરવાનું ભૂલતા નહીં. Okay, thank you.